મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું. આજે આપણે બનાવવાનું છે પંજાબી શાક. તો પંજાબી શાક બનાવવા માટે જો આપણે પનીર લઈ લીધું છે, કાજુ લઈ લીધા છે, લસણ, ડુંગળી ને આદુ અને ટમેટાં. તો આ ત્રણેયની આપણે પ્યુરી બનાવવાની છે. આની બધી મિક્સમાં કરી દઈશું અને આની એકલી બનાવીશું. અને આને નાના નાના ટુકડામાં કટ કરી લેવાનું છે અને આપણે કાજુ તો કટ કરેલા જ છે. તો તમારે કાજુને ફ્રાય કરીને બનાવવું હોય તો પણ બનાવી શકો અને એમ જ નાખવા હોય તો પણ નાખી શકો છો, પણ આપણે ફ્રાય નથી કરવાના, આપણે એમનેમ જ બનાવવાના છે. તો આજે આપણે રેસ્ટોરન્ટ કે હોટલને ભૂલી જાય તેવું પંજાબી શાક બનાવવાનું છે. એ આંગળા ચાટતા રહી જાય તેવું સરસ. સાથે તમે નાન કે પરોઠા કે રોટલી કે રોટલા કોઈ પણ વસ્તુ ખાઈ શકો છો, પણ નાન સાથે જે ખાવાની મજા આવે છે તો રેસ્ટોરન્ટને પણ આપણે ભૂલી જઈએ નાન સાથે બનાવ્યું હોય તો. તો આજે આપણે નાન સાથે પંજાબી શાક બનાવીશું. તો પંજાબી બધા શાક આપણને આવડે જ છે. ક્યારેક ક્યારેક આપણે બધા શાકના વિડીયા મૂકીશું. તમે બધા કોમેન્ટ કરજો તમને કયું શાક વધારે પસંદ છે. તો કાજુ કરીનું, કાજુ ગાંઠિયાનું, કાજુ પનીરનું કે ખાલી પનીરનું કે ખાલી કાજુનું, પંજાબી શાક એટલે કે બધા શાક આપણે પંજાબી બધા આવડે છે. પનીર ભુરજી પણ મજા આવે છે ખાવાની. તો આજે આપણે કાજુ પનીરનું મિક્સમાં શાક બનાવીશું. એ પણ ખૂબ જ ટેસ્ટી હોય છે. અત્યારે શિયાળાની મોસમ છે તો બધું શાક સરસ મજાનું આવતું જ હોય છે અને ટમેટાને એ બધું પણ મસ્ત મજાનું આવતું હોય છે. તો આપણે સરસ મજાનું પંજાબી શાક બનાવીશું. તો હાલો, પહેલાં આપણે લસણ, ડુંગળી અને આદુની ગ્રેવી કરી લઈએ, પછી આપણે ટમેટાની ગ્રેવી કરીશું. તો જો આપણે મગજતરીના બી પલાળીને રાખ્યા હતા, એની પણ ગ્રેવી કરવાની છે. આ આપણે મગજતરીના બી નાના છે, મોટા બી પણ આવે છે, પણ આપણે નાના મળ્યા, મોટા બી ન મળ્યા એટલે આપણે નાના પલાળી દીધા છે. એની પણ આપણે પ્યુરી બનાવવાની છે. તો પંજાબી શાકમાં આપણે સૂકા મસાલા તો ફાઇનલી હોય જ, કેમ કે સૂકા મસાલા વિના સ્વાદમાં કંઈ મજા ન આવે. એટલે સૂકો મસાલો નાખ્યો એટલે રેસ્ટોરન્ટ જેવો શાકનો સ્વાદ આવી જાય છે. તો આપણે તજપત્તો લઈ લીધો છે અને બે લવિંગ લઈ લીધા છે, એક બે લાલ સૂકા મરચાં લઈ લીધા છે અને આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો એમાં આપણે રાઈ જીરું એડ કરી દઈશું. પંજાબી શાકમાં રાઈ જીરું હોતું નથી, પણ આપણે રાઈ જીરું એડ કરીએ છીએ. હવે થોડી હિંગ એડ કરી દઈશું. પછી જે આદુ, લસણ અને ડુંગળીની ગ્રેવી છે એ એડ કરવાની છે.
તો સૂકા મસાલા આપણે ડુંગળી અને ગ્રેવી એડ કરી પછી આપણે સૂકા મસાલા એડ કરવાના છે. જો પહેલાં એડ કરી દેશો તો એ મસાલો દાજી જશે અને એનો ટેસ્ટ બરાબર નહીં રહે. એટલે ફૂલ તેલ ગરમ હોય ને ત્યારે આપણે ડુંગળીને એડ કરવાની છે, તો તરત જ જો ગોલ્ડન બ્રાઉન થઈ જશે. તો હવે આ ગ્રેવીને આપણે થોડી વાર માટે ચડવા દઈશું. ઢાંકણ ઢાંકી અને થોડી વાર માટે ચડવા દઈશું. પછી આપણે ટમેટાની ગ્રેવી એડ કરશું. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર પાવડર એડ કરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું. પછી આપણે ડુંગળીની ગ્રેવી એડ કરવાની છે. જો આ રીતનો કંઈક કલર થઈ જાય પછી આપણે ડુંગળીની ગ્રેવી એડ કરવાની છે. તો હવે ડુંગળીની ગ્રેવી એડ કરી દઈશું આપણે. અવની અવાજ ન કર બેટા. તો આપણે જો ડુંગળીની ગ્રેવી એડ કરી દીધી છે. તો સરસ મજાની જો આપણે ગ્રેવી ચડી ગઈ છે અને હવે આપણે જે આ મગજતરીના બીજની ગ્રેવી કરી હતી એ એડ કરી દઈશું આપણે. પંજાબી શાકમાં આ ગ્રેવીનો સ્વાદ ખૂબ જ મસ્ત આવે છે અને શાકનો કલર પણ ચેન્જ થઈ જાય, જો તમે જોઈ શકો છો. હજી તો આપણે બધા મસાલા કરવાના બાકી છે. હજી તો મીઠું અને હળદર બે જ વસ્તુ આપણે એડ કરી છે. તો હવે આપણે ગરમ મસાલો એડ કરી દઈશું, ધાણા જીરું એડ કરી દઈશું, લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તમારી પાસે કાશ્મીરી મરચું હોય તો કાશ્મીરી એડ કરવાનું છે, અને નહીંતર તીખું એડ કરતા હોય તો થોડું એડ કરવાનું છે. આપણે કાશ્મીરી છે એટલે 2 ચમચી એડ કર્યું છે. તો આપણે બધા મસાલા એડ કર્યા પછી મિક્સ કરી લઈશું. જે સ્પેશિયલ પંજાબી શાકનો મસાલો જે આવે છે આ એ આપણે લઈ લીધો છે, એ આપણે 2થી 3 ચમચી જેટલો એડ કરીશું. આપણે 2થી 3 ચમચી જેટલો એડ કરી દીધો છે. આ મસાલાને તમે પલાળીને એડ કરો પાણીમાં ગ્રેવી કરીને તો પણ ચાલે, અને આ રીતે એમનેમ એડ કરો તો પણ ચાલે. તો આપણું સરસ મજાનું મસ્ત મિક્સ શાક થઈ જાય અને થોડી વાર માટે હજી ચડવા દઈશું. પછી આપણે પનીર અને કાજુ એડ કરવાના છે. તો જો આપણે સરસ તેલ છૂટું પડવા માંડ્યું છે. આપણે આ શાકમાં પાણીનો ઉપયોગ બિલકુલ નથી કર્યો, કેમ કે આપણે આ શાક ધાબા સ્ટાઇલ બનાવવાનું છે. અને તમારે થોડીક વધારે આછી ગ્રેવીવાળું કરવું હોય તો થોડું પાણી એડ કરી શકો છો, પણ આપણે એડ નથી કર્યું. અને સ્વાદને ખૂબ જ ટેસ્ટી બનાવવા માટે આપણે આજીનોમોટો એડ કરવાનો છે. આનો અડધો જ આપણે એડ કરવાનો છે. તમે જોઈ શકો છો આ આજીનોમોટો છે. આજીનોમોટો કહેવાય અને શું બધા કહેતા હોય તો મને ખ્યાલ નથી, તમે બધા શું કહેતા હોય. અમે આજીનોમોટો કહીએ છીએ આને. તો આનો આમાંથી અડધો એડ કરવાનો છે. તો આપણે થોડો એડ કરી દીધો છે. તો હવે આપણે પનીરના ટુકડા જે કરીને એડ રાખ્યા એને એડ કરી દઈશું. પછી કાજુ એડ કરી દઈશું. આ બધું આપણે લાસ્ટમાં એડ કરવાનું છે. હવે આપણે 2 જ મિનિટ માટે શાકને ચડવા દેવાનું છે, પછી ગેસ બંધ કરી દેવાનો છે. તો આપણે સરસ મજાનું શાક થઈ ગયું છે તૈયાર અને હવે લીલી કોથમીર એડ કરી દઈશું આપણે. મસ્ત મજાનું આપણું શાક થઈ ગયું છે રેડી. તો હાલો બધા પંજાબી શાક ખાવા. તો આપણે નાન સાથે સર્વ કરવાનું છે. તમે બધા જોઈ શકો છો, એકદમ મસ્ત આપણું ગ્રેવીવાળું શાક થઈ ગયું છે તૈયાર અને કાજુ અને પનીર પણ સરસ મજાના ચડી ગયા છે. તો આવા પંજાબી શાકના વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે બધી જ રસોઈ મૂકીએ છીએ અને બધા નવી નવી વાનગીઓ મૂકીએ છીએ. તો તમને આ વાનગી કેવી લાગી છે પંજાબી શાક અને નાનની? આપણે હવે હાલો નાન બનાવી લઈએ અને પછી શાકને સર્વ કરીશું. તો હાલો બધા પંજાબી શાક ખાવા માટે. તો રેસ્ટોરન્ટ કે ધાબા કે મામા કા ધાબા સબ ભૂલ જાએંગે, એચા મસ્ત શાક બના છે આપણું. તો હાલો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. હાલો મિત્રો, આપણું પંજાબી શાક, પંજાબી નાન અને પાપડ, છાશ અને હોટલમાં પણ ન આપે એવું આપણું સલાડ થઈ ગયું છે તૈયાર. તો જો ટમેટું છે, કાકડી છે, મૂળા છે, લીલી ડુંગળી છે, લીંબુ છે અને આ આપણું મસ્ત મજાનું કાજુ પનીરનું શાક છે અને આ આપણે નાન છે. તો તમે રોટલી, રોટલા કે પરોઠા કે નાન સાથે ખાઈ શકો. તો જો આપણે પંજાબી શાક સાથે નાન બનાવી છે, તો હાલો બધા નાન ખાવા. અને કેવો લાગ્યો અમારો વિડીયો પંજાબી શાક અને નાનનો એ જરૂરથી કોમેન્ટમાં બતાવજો. તો હાલો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તો હવે મોઢામાં પાણી આવી જાય છે, બોલાતું નથી, તો તમે પણ બધા જમવા હાલો અને અમે પણ જમી લઈએ. તો એકદમ મસ્ત આપણું શાક અને નાન બધું બન્યું છે. તો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
Bye bye.